થકી નિરખતા, આંખથી જોતા વાલો લાગે છે દૂર. ઓહમ સોહમના સિપિયામાં જો ક્યાં બતાવે, તું સમજી લેજે જરૂર, ગોતી લેજે જરૂર. મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. કેવી વાતો મૂકી દીધી આ મહાપુરુષોએ કે જેના વેદ પાર ન પામી શકે. મહાપુરુષોએ વેદ લખ્યા પણ મૂકી દીધું કલમોને ખડ્યો હેઠું કે હવે આની આગળ અમે ન જઈએ કે. અને ત્યારે માર્કુંડ જેખા મહાપુરુષોને બોલાવ્યા અને કીધું, બાપજી આ છે હું. ત્યારે એને કીધું શિવજી મહારાજને, આ ગુરુજી મારા મહામંત્રનો મોટો મહિમા આય વખાણું બ્રહ્મના વેદમાં જી. ઋષિ મુનિ જપે ના જાપ, એ હરિ નોતા ચાર વેદમાં જી. એ ગુરુ મહારાજ, મહામંત્રનો એવો મોટો મહિમા છે. મહામંત્ર આવ્યો ક્યાંથી? મહામંત્ર બોલ્યું કોણ? અને મહામંત્રનો મહિમા મને સમજાવો. 52 અક્ષરનો મહામંત્ર થાય. 52 52 અક્ષરની અંદર આ જગતની ઉત્પત્તિ, પવન, પાણી, અગ્નિ, આકાશ, નવલખ તારા, પૃથ્વી, માનવ, દાનવ, જળ, થળ, સમુદ્રો, પહાડ, પર્વતો, જંગલો, આ બધાની ઉત્પત્તિ.
આ તે દી નહોતા, ધરતીને રે આકાશ, આ 50 કરોડમાં હતું પાણી. બોલ્યા ને કાંઈ નહોતું, તો આની રચના કરનારો કોણ છે? આખું જળથળ ભર્યું હતું. તો પણ મને શંકા થાય કે પૃથ્વી નહોતી, પહેલા શબ્દની અંદર કીધું પૃથ્વી નહોતી અને પાછળથી કીધું 50 કરોડમાં હતું પાણી, તો પાત્ર વિના પાણી કેમ ઠેરાય? આ વાત કેમ ગળે ઉતરી જાય? આ વાત કેમ નક્કી થાય? એ વાત કાંઈક જુદી છે, બોલે છે આયા અને વાત અઘાટમાં પડી છે, નિર્ગુણમાં પડી છે. વાત સગુણની થઈ ગઈ, પણ વાતનો સાર લ્યો તો નિર્ગુણ થાય. સગુણ નિર્ગુણથી પરસે મારો ગુરુ. આવે ન જાવે મરે ન જન્મે સોઈ નિજ પિયો અમારા, મેં અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે, મેં કબુ ધરું નહીં અવતારા. જનની વિના મેં જન્મ ધરું, નીર વિના નાવું, પૃથ્વી વિના પાવ મૂકું, વિના પંખ મેં ઉડ જાવું, વહાં ખંડ નહીં ન્યા મેં જૈન સમાવ. કોણ આનો પાર પામી શકે? વાત મહાપુરુષોની છે, સંતોની છે, આ ખોજ એની ખોજમાં મને લાભ મળ્યો. આપણે લાભ લેવો હોય તો બરોબર સુરતા રાખીને સાંભળવું અને પૂછજો તમારા ગુરુને કે હે બાપજી, આ પૃથ્વી નહોતી, આકાશ નહોતું, સૂર્ય ચંદ્ર નહોતા, તારે હતું કોણ? આ બધાની રચના કેવી રીતે થઈ, શેનાથી થઈ? એ વાત ઉપદેશમાં આવે છે. જ્યારે ગુરુ ઉપદેશ આપતા હોય ને એના બાળકોને, ત્યારે એને સમજાવે છે કે જો અહીંથી આ થયેલું છે એટલે આ પોગ્યું છે. પછી કે એમાં તું હવે આમાં ક્યાં છો? આ 50 કરોડમાં તું કઈ જગ્યામાં છો? ત્યારે એને ભ્રમણા ભાંગે અને ત્યારે એ પછી રડવા મળે ખોળામાં માથું મૂકીને કે હે ગુરુ મહારાજ, હું તો મટી ગયો, અને હું જ્યાં સુધી મટે નહીં ને ત્યાં સુધી આ વાત કોઈને જરે એવી છે જ નહીં. તાકાત બારી વાત છે કે હું ને હરિ બે જુદા. હું સૌ તો હરિ નથી અને હરિ છે તો હું નહીં હોઉં તો જ હરિ દેખાય. અવડી મોટી આ મહાપુરુષોએ આ આપણને વાતો મૂકી દીધું છે. તો પૃથ્વી નહોતી તો વાંથી એવું બોલ્યા કે 50 કરોડમાં હતું પાણી. તો ઘણા એવો જવાબ આપે છે, મને બધી જ ખબર છે કે માતાનું ઉદર તો એ ઉદર તો ત્યાં ફુગો તો છે જ, ઘાટ તો છે જ, તારું રૂપ તો છે જ. આ તો એનાથી પર બોલે છે. આ તો બ્રહ્માંડની વાતું છે, પિંડની વાતું નથી. પિંડ તો હતું જ નહીં, તો તું ક્યાંથી? માં નહોતી તો તું ક્યાંથી? વાત ન સમજાય, કોઈ નાની વાત નથી. હું એવી કોઈ વાત કરવા માગતો નથી, પણ વાત મને ક્યાંક લઈ જાય છે, આઘો આઘો લઈ જાય છે કે જ્યાં કોઈ દિશા ખૂજતી નથી ત્યાં લઈ જાય છે દોરી. ગુરુ તો બધાને હોય જ. ભજન તો નાના નાના બાળકોએ ગાય છે, પણ એમાં આપણું કાંઈ નહીં, એ તો કોકનું બનાવેલું છે. તો પાણીની જે વાત કરી છે એ પાણી ક્યું? પાણી આવ્યું ક્યાંથી? આ ધરતી કેમ ભીજાણી? અરે ધરતી નહોતી તો ધરતી કેવી રીતે બની? ત્યારે ત્યાં બોલ્યા, અલીલ બૂંદથી સૃષ્ટિ રસી, રક્ત બૂંદ કી કાયા, બ્રફ બૂંદથી આકાશ રસાણું, ચેતન બૂંદ સે હંસા આયા. હવે એટલી જ વાતની અંદર આખું બ્રહ્માંડ આવરી લીધું, પણ એ વાત આપણને ન સમજાય. અલીલ બૂંદ કોને કહેવું? બ્રફ બૂંદ કોને કહેવું? આ બધા બૂંદ જાણવા માટે જાય તો આખી રાત વહી જાય. બૂંદની વ્યાખ્યા કોઈ નાની નથી. બૂંદ એટલે ટીપું. ટીપાની અંદર તમારું આખું પૃથ્વીનું પડ પડ્યું છે. 50 કરોડ પૃથ્વી આ ટીપાની અંદર પડી છે, અને એ પૃથ્વીને આ ટીપાની અંદર પારખવી હોય તો શું કરવું પડે? ત્યાં બુદ્ધિનું કામ નથી, ત્યાં વિજ્ઞાનનું કામ નથી.